આજે શીખવાના છે. ચાલો, આજે અહીં એક બોક્સ દોરેલું છે. આ બોક્સને નામ આપેલું છે
હા.
મેજિક બોક્સ.
મેજિક બોક્સ.
મેજિક બોક્સ. અહીં નંબર લખેલા છે એક,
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 બે.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
આ નંબરનો ઉપયોગ કરીને આ ખાનામાં આ બધા નંબર મૂકવાના છે.
હા.
હા.
કોઈ પણ અંક એક જ વખત લખવાનો છે.
હા.
હા.
દરેકે દરેક અંકનો અંદર ઉપયોગ થવો જોઈએ અને ઉપયોગ કરીને આનો જે સરવાળો છે આડી લાઈનનો એ થવો જોઈએ કેટલો?
નથી.
પંદર.
પંદર.
પંદર. ત્રણેય લાઈનનો સરવાળો પંદર થવો જોઈએ.
હા.
તેવી જ રીતે આ જે ઊભી ત્રણ લાઈન છે એ બધાનો પણ સરવાળો થવો જોઈએ કેટલો?
પંદર.
પંદર. અને તેવી જ રીતે આ એક ત્રાસી લાઈન બને છે, આનો પણ સરવાળો થવો જોઈએ કેટલો? પંદર. તેવી જ રીતે અહીંયા બીજી એક ત્રાસી લાઈન બને, આનો પણ સરવાળો થવો જોઈએ કેટલો?
પંદર.
પંદર. હવે તમે લોકોએ પ્રયત્ન કરી જોયો, જલ્દી જવાબ આવતો
હા.
નથી.
નથી. તો એમને આમ આપણે સંખ્યા મૂકીએ તો જવાબ આવવાનો નથી.
નથી.
તો એની કંઈક ગણિતની ટ્રીક હશે. તો તે ટ્રીક શું છે તે આપણે અહીંયા જોઈએ.
હા.
તો અહીંયા આપણી પાસે કુલ નવ અંક છે.
હા.
હા.
નવ અંકમાં વચ્ચેનો અંક કયો છે? આ બાજુ ચાર, આ બાજુ ચાર,
આ બાજુ.
પાંચ.
અને વચ્ચે અંક કયો છે?
પાંચ.
પાંચ. તો તેને આપણે મૂકી દઈએ અહીંયા વચ્ચે. તો વચ્ચે પાંચ મૂકીશું તો જ આ જવાબ આવશે. હવે બાકીના અંકો કેવી રીતે ગોઠવીએ? તો અહીંયા મેં એક અંગ્રેજી અક્ષર લખ્યો છે. કયો અક્ષર છે આ?
જે ઝેડ.
ઝેડ. હવે આપણે બોલીએ બે નો ઘડિયો.
બે, બે, બે,
બે એકુ બે, બે દુ
બે. ચાર.
ચાર,
ચાર, બે તારી
છ.
છ,
છ, બે ચોક આઠ.
આઠ.
હવે આને ચારેય ખૂણામાં લખી દઈએ. અહીંયા લખીશું કેટલા?
બે,
બે.
બે. અહીંયા લખીશું અહીંયા લખીશું
ચાર. છ.
છ,
કેટલા?
છ.
છ. અહીંયા આઠ.
આઠ,
હવે પહેલા આપણે આ ચેક કરી લઈએ, થઈ જતા છે પંદર.
છ,
તો અહીંયા આઠ, આઠ ને બે
આઠ ને દસ,
દસ.
દસ, દસ ને પાંચ
પંદર,
પંદર.
પંદર, પંદર થઈ જતા છે. એવી જ રીતે અહીંયા છે કેટલા?
છ,
છ.
છ, છ ને ચાર
છ ને ચાર,
કેટલા થશે? છ ને ચાર
દસ,
દસ.
દસ, દસ ને પાંચ
પંદર.
પંદર,
પંદર.
પંદર. એટલે આ બે જે ત્રાસી લાઈન છે એનો જવાબ આવી ગયો.
હા,
હવે જે બાકીના અંકો છે તે આપણે ગોઠવીએ. તો અહીંયા છે કેટલા?
આઠ, ચાર,
આઠ. અહીંયા ચાર. આઠ ને ચાર કેટલા?
બાર.
બાર. તો કેટલા ઘટે?
ત્રણ.
ત્રણ. તો અહીંયા લખી દેવાના કેટલા?
ત્રણ.
ત્રણ. આ લાઈન જોઈએ, અહીંયા છે કેટલા?
આઠ.
આઠ. આ બાજુ છ.
છ.
આઠ ને છ ચૌદ.
ચૌદ.
તો કેટલા ઘટશે?
એક.
એક. અહીંયા લખી દીધા એક.
આ લાઈન કરીએ.
છ.
પાંચ ને એક છ.
છ.
કેટલા ઘટશે પંદર થવા માટે? પાંચ ને એક છ.
નવ.
છ માં કેટલા ઉમેરીએ તો પંદર થશે? નવ. બરાબર છે. અહીંયા કેટલા આવશે?
નવ.
નવ. નવ લખેલો છે પેલા નહીં. હવે કયો અંક બાકી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત બાકી છે.
સાત. સાત બાકી. સાત.
સાત લખી દઈએ અહીંયા. હવે બધા ચેક કરી લઈએ.
હા.
અહીંયા નવ ને બે,
બાર.
નવ ને બે બાર, નવ ને બે અગિયાર, અગિયાર ને ચાર પંદર.
અગિયાર. અગિયાર. પંદર.
જવાબ આવી ગયો. સાત ને પાંચ કેટલા? સાત ને પાંચ બાર, બાર ને ત્રણ પંદર, છ ને એક સાત, સાત ને આઠ પંદર.
બાર. પંદર. સાત. પંદર.
આડી લાઈન થઈ ગઈ. ઊભી લાઈન ચેક કરી લઈએ. સાત ને બે નવ, નવ ને છ પંદર, નવ ને એક દસ, દસ ને પાંચ પંદર, ચાર ને ત્રણ
નવ. પંદર. દસ. પંદર. સાત.
સાત, સાત ને આઠ પંદર.
પંદર.
આ પણ આવી ગયું. તો આડી લાઈનમાં પણ પંદર આવી જાય છે, ઊભી લાઈનમાં પણ પંદર આવે અને ત્રાસી લાઈન તો આપણે બધાથી પહેલા જ ચેક કરી લીધેલી. તો આ સૌથી સહેલી રીત છે. કોઈ પણ સુડોકુ આવે, મેજિક બોક્સ આવે, એમાં જે કુલ નવ અંક આપેલા હોય તેમાં જે વચ્ચેના નંબર હશે તે આપણે અહીં વચ્ચે મૂકવાનો, બરાબર છે? પછી જોઈ લેવાનું, અહીંયાથી શરૂ કરવાનું. જો આ બે, ચાર, છ, આઠ, બે, ચાર, છ, આઠ, અને પછી બાકીના નંબર જે આપણને ઘટતા હોય તે પ્રમાણે મૂકતા જવાનું, એટલે આપણને જવાબ મળી જશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો?
સારો.
Very good.